જેઓ વધુ ચિંતા કરે છે તેઓ આ શ્રી કૃષ્ણનો પ્રેરણાદાયક સંદેશ જરૂર સાંભળે. મિત્રો, જો તમે નાની મોટી દરેક વાતની ચિંતા કરતા રહો છો તો આ શ્રી કૃષ્ણનો સંદેશ માત્ર તમારા માટે છે. ગીતામાં ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનને જે ઉપદેશ આપ્યો હતો તે આજે પણ આપણી દરેક સમસ્યાનો ઉકેલ આપી શકે છે. એક, ચિંતા કેમ કરો છો? જ્યારે મહાભારતના યુદ્ધમાં અર્જુને પોતાના જ પરિવારને સામે જોયો ત્યારે તે ચિંતા અને ભયથી ભરાઈ ગયો. તેણે પોતાના હથિયારો છોડી દીધા અને શ્રીકૃષ્ણને કહ્યું, મને કંઈ સમજાતું નથી, હું શું કરું? ત્યારે શ્રીકૃષ્ણએ સ્મિત સાથે કહ્યું, હે પાર્થ, જે વીતી ગયું તેનો વિચાર ન કર, જે આવવાનું છે તેની ચિંતા ન કર, વર્તમાનમાં રહે અને તારું કર્તવ્ય નિભાવ. બે, જે થવાનું છે તે થઈને જ રહેશે. શ્રીકૃષ્ણએ ગીતામાં કહ્યું છે કે જે તમારા હાથમાં નથી તેની ચિંતા કેમ કરો છો અને જે તમારા હાથમાં છે તે પૂરી મહેનતથી કરો, પરિણામની ચિંતા ન કરો. જો આપણે આજની દુનિયામાં જોઈએ તો લોકો નાની નાની વાતોથી ગભરાઈ જાય છે. નોકરી છૂટી ગઈ તો શું થશે? પરીક્ષામાં સારા માર્ક્સ નહીં આવે તો શું થશે? લોકો મારા વિશે શું વિચારશે? પરંતુ યાદ રાખો, જ્યાં સુધી તમે મહેનત કરી રહ્યા છો ત્યાં સુધી તમારે ચિંતા કરવાની જરૂર નથી. ત્રણ, મનને શાંત કેવી રીતે કરવું? શ્રીકૃષ્ણએ કહ્યું, ચિંતા કરવાથી કોઈ ઉકેલ મળતો નથી, પરંતુ મનને શાંત રાખવાથી રસ્તાઓ ચોક્કસ દેખાય છે. જો તમારા જીવનમાં તણાવ હોય તો બસ થોડી ક્ષણ શાંતિથી બેસો અને શ્રીકૃષ્ણનું નામ લો. જે લોકો ધ્યાન અને ભક્તિમાં લીન રહે છે તેમની ચિંતા સ્વયં શ્રીકૃષ્ણ દૂર કરી દે છે. ચાર, બધું બદલાઈ શકે છે. મહાભારતના યુદ્ધમાં એક સમય એવો પણ આવ્યો જ્યારે અર્જુનને લાગ્યું કે હવે જીત અશક્ય છે, પરંતુ શ્રીકૃષ્ણએ કહ્યું, પરિસ્થિતિઓ ગમે ત્યારે બદલાઈ શકે છે. હાર અને જીત મનની સ્થિતિ પર આધાર રાખે છે. તેથી જો આજે તમારા જીવનમાં મુશ્કેલ સમય છે તો ગભરાશો નહીં. બની શકે કે કાલે બધું બદલાઈ જાય. બસ તમારા લક્ષ્ય પર ધ્યાન આપો અને આગળ વધો. પાંચ, કર્મ કરો, ફળની ચિંતા ન કરો. કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન, એટલે કે તમારું અધિકાર ફક્ત કર્મ કરવામાં છે, ફળની ચિંતા ન કરો. જો આપણે આ મંત્રને આપણા જીવનમાં ઉતારી લઈએ તો દરેક ચિંતા સમાપ્ત થઈ જશે. બસ તમારા કામ પર ધ્યાન આપો, ફળ તમને આપોઆપ મળશે. નિષ્કર્ષ. તો મિત્રો, જો તમને ચિંતા સતાવે છે તો શ્રીકૃષ્ણની આ વાતો યાદ રાખો. જે થવાનું છે તે થઈને જ રહેશે. ચિંતા કરવાથી કંઈ બદલાતું નથી. તમારા કર્મ પર ધ્યાન આપો, પરિણામ તમને આપોઆપ મળશે. મનને શાંત રાખો, સમાધાન પોતે જ સામે આવશે. જો તમને શ્રીકૃષ્ણનો આ સંદેશ સારો લાગ્યો હોય તો તેને અન્ય લોકો સાથે પણ શેર કરો અને તમારી ચિંતા છોડીને શ્રીકૃષ્ણ પર વિશ્વાસ રાખો. વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટમાં લખો જય શ્રી કૃષ્ણ.